આપણે ત્યાં એક પંક્તિ ખૂબ પ્રચલિત છે, એકાદશી કરીએ તો વ્રજસુખ પામીએ. આમ જોવા જઈએ તો એકાદશી તિથિના સ્વામી છે શ્રીહરિ, એટલે એકાદશી વૈકુંઠ પામવાનો રસ્તો તો છે જ. ત્યારે આજે વાત કરીએ શ્રાવણના પાવન સમયમાં આવતી પુત્રદા એકાદશીની. ધર્મ ગ્રંથો પ્રમાણે આ એકાદશી શાશ્વત સુખ આપનારી ગણાય છે. તો આવો જાણીએ પુત્રદા એકાદશીની વ્રતકથા અને તેનું મહાત્મ્ય એસ્ટ્રોલોજર મોનાલી સોની પાસેથી.
નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું પવિત્ર પુત્રદા એકાદશી વિશે. જ્યારે આપણે સંતાન સુખની વાત કરીએ છીએ ત્યારે દરેક વ્યક્તિના જીવનનું જે ઉત્તમ સુખ છે તે છે સંતાન સુખ. આગળના વ્યક્તિના ભવિષ્ય માટે સંતાન સુખ ખૂબ જ મહત્વનું રહેલું છે. પવિત્ર પુત્રદા એકાદશીનું ખૂબ જ મહત્વ આપણા શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવેલું છે. પવિત્ર પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી આપણા સંતાનોની ભગવાન રક્ષા કરે છે. સાથે સાથે ભગવાન આપણા જીવનમાં આપણા બાળકોને સુખ, સમૃદ્ધિ અને દરેક પ્રકારે તેજોમય બાળકનું જીવન બનાવે છે. જે રીતે આ અગિયારસનું નામ છે પુત્રદા એકાદશી, તેવી જ રીતે આ એકાદશીનું ખૂબ જ મહાત્મય પણ છે. આ એકાદશીનું વ્રત કરવાથી નિસંતાન દંપતીને સંતાનનું સુખ પ્રાપ્ત થઈ શકે છે. પુરાણોની કથા અનુસાર જો આપણે વાત કરીએ તો ભાદ્રવતીપુરીમાં સુકેતુમાન કરીને એક રાજા હતા અને તેમની એક રાણીનું નામ જે છે તેનું નામ ચંપા હતું. આ રાજા ખૂબ જ દયાળુ હતા. પોતાની જે પ્રજા છે તેમના બાળકોની જેમ તેમનું ખૂબ જ ધ્યાન રાખતા હતા. પોતાની દરેકે દરેક પ્રકારની જવાબદારીઓને ખૂબ જ સારી રીતે નિભાવતા હતા. તેમના જીવનમાં દરેક પ્રકારના સુખ અને સમૃદ્ધિ હતી, પરંતુ તેમના જીવનમાં સંતાનનું સુખ ન હતું. તે માટે આ રાજા અને રાણી હંમેશા ચિંતામાં રહેતા હતા. એક દિવસ જ્યારે રાજા પોતે કોઈને કીધા વગર જંગલમાં ચાલ્યા જાય છે, આગળ આગળ તે જંગલનો નજારો અને જે કુદરતી દ્રશ્ય છે તે નિહાળતા હોય છે. તેવામાં દૂર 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 તેમને કેટલાક ઋષિ મુનિઓ જપ કરતા દેખાયા. તે જોઈને રાજા ખૂબ જ આનંદિત થઈ જાય છે અને ત્યારબાદ તે તે ઋષિ મુનિઓ પાસે જાય છે. ઋષિ મુનિઓ પાસે તેમની તે વંદન કરે છે, તેમની સેવા કરે છે. ત્યારે ઋષિ મુનિઓએ કહ્યું કે હે રાજન, તમે અહીં કેવી રીતે આવ્યા? ત્યારે રાજાએ પોતાના દુઃખની વ્યક્તતા જે છે ઋષિમુનિઓને કરી. ત્યારબાદ ઋષિમુનિઓને તેમણે એ કારણ પણ પૂછ્યું કે હે રાજા, મારી સાથે આ પ્રકારનું દુઃખ કેમ થયું છે? હું તો પ્રજાને ખૂબ જ સુંદર રીતે મારી નિષ્ઠાથી દરેક પ્રકારની જવાબદારીઓ નિભાવું છું, તેમ છતાં મને આ પ્રકારનું દુઃખ કેમ આ જીવનમાં મળ્યું છે?
ત્યારે ઋષિમુનિઓ રાજાને કહે છે કે હે રાજન, પૂર્વજન્મમાં તમે જે ગર્ભધાન કરેલી એક ગાય હતી જે નદીમાં પાણી પીતી હતી અને તમને પણ તરસ લાગી હતી, માટે તમે તે ગાયને ખસેડીને પોતે પાણી પીવાનું શરૂ કર્યું હતું. ત્યારે તે ગાય માતાના શ્રાપને કારણે આ જીવનમાં તમને અત્યારે સંતાનનું સુખ પ્રાપ્ત નથી થઈ શક્યું. ત્યારે રાજા ઋષિમુનિઓને પૂછે છે કે હે ઋષિમુનિ, તમે તો ખૂબ જ શ્રેષ્ઠ છો, તપોજ્ઞાની છો, તો મને મારી આ સમસ્યાનું નિરાકરણ આપો, મને પણ સંતાન સુખ પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ આપો. ત્યારે ઋષિમુનિમાં લોમેશ જે ઋષિમુનિ છે તેમણે ખૂબ જ સારા આશીર્વાદ આપ્યા અને તેમણે કહ્યું કે હે રાજન, શ્રાવણ મહિનામાં આવતી શુક્લ પક્ષની અગિયારસનું વ્રત તમે કરો છો અને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરો છો. સાથે સાથે આ વ્રત તમારા થકી તમે અને પૂરા તમારી પ્રજા રાખે છે અને એનું પુણ્ય જો એ લોકો તમને અર્પણ કરે છે તો તમને સંતાન સુખ પ્રાપ્ત થશે. ત્યારે જે રાજા છે તેની દરેક સમક્ષ પ્રજાએ રાજા માટે પવિત્ર પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. સાથે સાથે રાજા અને રાણીએ પણ નિયમિત રૂપે પુત્રદા એકાદશીનું વ્રત કરી ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરી અને ત્યારબાદ તેમને સુંદર મજાનો 9 માસે એક પુત્ર રત્ન પ્રાપ્ત થાય છે. માટે એવું કહેવાય છે કે આ જે કથા છે, આજે પુત્રદા એકાદશીનું મહત્વ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરજીને જણાવે છે. અને ત્યારબાદ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની અગિયારસ એટલે કે પુત્રદા એકાદશીનું મહત્વ ખૂબ જ વધી ગયું છે અને તેવું કરવાથી ભગવાન વિષ્ણુજી આપણા સંતાનની રક્ષા કરે છે, આપણા જીવનમાં સંતાન સુખ પ્રાપ્ત કરાવે છે અને આપણા સંતાનોને પણ તેમના જીવનમાં ઉજ્જવળ ખૂબ જ સારા તેજોમય જીવન પ્રાપ્ત કરાવે છે. પુત્રદા એકાદશીના દિવસે તમારે નિયમિત પ્રાત સવારે ઉઠીને ભગવાન વિષ્ણુજીના નામનું શ્રી હરિનું પઠન કરવું, વિષ્ણુ સહસ્ત્રના પૂજા પાઠ કરવા, સાથે સાથે ભગવાન વિષ્ણુને હળદરની ગાંઠ, કેળાની પ્રસાદી અથવા તો ખીરની પ્રસાદી અર્પણ કરવી. સાથે સાથે પવિત્ર પુત્રદા એકાદશીના દિવસે તમે પીપળાના વૃક્ષની પણ પૂજા કરો અને તમારા પિતૃઓને શાંત કરવા માટે, પિતૃઓને પણ રાજી કરવા માટેના ઉપાયો કરવા જોઈએ. તમે પવિત્ર પુત્રદા એકાદશીના દિવસે તમે પિતૃઓના નામથી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપો છો, કોઈ પણ મંદિરમાં તમે ભોજનની વ્યવસ્થા કરાવો છો તો પણ સંતાન સંબંધિત જે પણ અવરોધો તમારા જીવનમાં છે તે દૂર થાય છે. અને આ સાથે ભગવાન શ્રી હરિના પાઠનું રટણ તમારે રાત્રિ દરમિયાન પણ તમે ભજન કરો છો, ભગવાન વિષ્ણુની આરાધના કરો છો તો પણ ભગવાન વિષ્ણુજી સાક્ષાત પ્રસન્ન થઈને તમારા જીવનના અવરોધો દૂર કરે છે અને તમને ઉચ્ચ સંતાન સુખ પ્રાપ્ત કરે છે.
તો આ સાથે પવિત્ર પુત્રદા એકાદશીના જે પણ ઉપાય મેં તમને કીધા છે અને પવિત્ર પુત્રદા એકાદશીનું મહત્વ જે તમને મેં વર્ણવ્યું છે તે કરીને તમે પણ તમારા જીવનમાં સંતાન સુખ પ્રાપ્ત કરો તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.